નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો લીલિયા મોટા બારસો પંચોતેરથી ચૌદસો બેતાલીસ, ઉપલેટા બારસોથી ચૌદસો વીસ, ખાંભા બારસો અગિયારથી ચૌદસો એકાવન, કુકરવાડા તેરસો પાંચથી ચૌદસો અઠાવન, ભેસાણા એક હજારથી ચૌદસો એકાવન, જેતપુર એક હજાર સત્યાવીસથી ચૌદસો એકસઠ, ધંધુકા અગિયારસોથી ચૌદસો ચોત્રીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો પચાસ, મોરબી બારસોથી ચૌદસો દસ, હિંમતનગર બારસો નેવુંથી ચૌદસો અડસઠ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો પચાસ, વડાલી તેરસો પચાસથી ચૌદસો બાણું, ગોંડલ એક હજાર એકાવનથી ચૌદસો એકવીસ, ધાંગધ્રા તેરસોથી તેરસો ચુમ્મોતેર, જોટાણા એક હજાર દસથી તેરસો એકતાલીસ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો, બાબરા અગિયારસો બાવનથી ચૌદસો નેવું, કડી બારસો પચાસથી ચૌદસો એકસઠ, જામજોધપુર તેરસોથી ચૌદસો એકાવન, વિરમગામ એક હજારથી ચૌદસો સત્તર, માણસા અગિયારસોથી ચૌદસો અડસઠ, તળાજા બારસો સિત્તેરથી ચૌદસો એક, ચાણસ્મા બારસો દસથી તેરસો, કોડીનાર અગિયારસો એંસીથી ચૌદસો નવ, જસદણ બારસો પચાસથી ચૌદસો સિત્તેર, હારીજ બારસો અડતાલીસથી ચૌદસો એકાવન, જામનગર એક હજારથી ચૌદસો, અમરેલી આઠસો વીસથી ચૌદસો પચાસ, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો છાસઠ, ગોઝારિયા ચૌદસો પાસઠથી ચૌદસો પાસઠ, જામખંભાળિયા બારસો પચાસથી ચૌદસો ઓગણત્રીસ, હળવદ અગિયારસોથી ચૌદસો ચોર્યાસી, ભાવનગર બારસો ત્રેવીસથી ચૌદસો પાંત્રીસ, અંજાર તેરસો પંચાણુંથી ચૌદસો પચાસ, વિસનગર બારસોથી ચૌદસો પંચાણું, તલોદ ચૌદસોથી ચૌદસો સાઠ, ખેડબ્રહ્મા તેરસોથી ચૌદસો ચાલીસ, પાટણ અગિયારસો એકથી ચૌદસો અઠાવન, બોટાદ બારસો પચાસથી ચૌદસો બાણું, સિદ્ધપુર બારસો સત્તાવનથી પંદરસો સાત.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.